નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નીષ્ણાંત, જુનાગઢ. આજની કૃષિ માહિતી. મિત્રો, આજની કૃષિ માહિતીનો વિષય છે ઉનાળુ તલ, મગ, અડદ, મગફળી વગેરે પાકોનું જે વાવેતર થયું છે એ અત્યારે જમીનમાંથી ઉગતા ઉગતા બહાર આવે છે. એના માટે શરૂઆતમાં શું ધ્યાન રાખવું, માવજત કરવી એનો વિષય છે. પરંતુ આજની જે વિષયની ચર્ચા કરીએ એ પહેલાં જે મિત્રો પહેલી વખત આ ચેનલ જોતા હોય તેઓએ આ ચેનલને લાઇક આપી અને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમારા જેટલા પણ ગ્રુપ હોય એમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરીને તમારા મિત્ર મંડળ, સગાવાલાને કૃષિને લગતી માહિતી મળી રાખે. મિત્રો, તમે જાણો છો એમ આપણે દર અઠવાડિયે બે વિડીયો મૂકીએ છીએ અને એમાં ખાસ કરીને ખેડૂતને આ અઠવાડિયામાં શું જરૂર છે એના વિશે જ માહિતી આપીએ છીએ. એટલે આજે મારા જે વિડીયો છે એ ખેડૂતને ખૂબ જ ઉપયોગી થશે એવું મારું માનવું છે. અને ખેડૂતના ફોન પણ આવે છે કે સાહેબ, તમે જે ટાઈમે ટાઈમે માહિતી આપો છો એ સરસ લાગે છે, સારું છે, અમને ઉપયોગી થાય છે. તો આજેનો જે વિષય છે ખાસ કરીને ઉનાળુ તલ, મગ, અડદ અને ચોળી તેમજ મગફળીનું ખૂબ મોટા પાયે વાવેતર થયું છે. અત્યારે ઉગીને ક્યાંય બબે પાંદડે થયા છે અને ક્યાંય ચાર ચાર પાંદડે થયા છે અને ઘણી જગ્યાએ જે વાવેતર ચાલુ પણ છે. તો આપણી પાસે હવે અત્યારે માહિતી હોવી જોઈએ કે ઉગ્યા પછી શું કરવું જોઈએ. મિત્રો, તમે જાણો છો એમ અત્યારે શિયાળુ પાકોનું હાર્વેસ્ટિંગ હાલે છે. શિયાળુ પાકોમાં ઘઉં, જીરું, ધાણા, ચણા, રાયડો આ બધા પાકો પરિપક્વ અવસ્થા થઈ ગયા. એટલે જીવાત પણ હોશિયાર હોય છે, તમને ખબર હોય તો. એટલે જીવાત શું કરે, અત્યારે પાકટ હોય ને પાકટ, એમાંથી એ નીકળી જાય, એટલે એમાં હવે ન રહે અને સીધી નવો પાક ઉગતો હોય એના તરફ પ્રયાણ કરે. એટલે માનો કે અત્યારે વધુમાં વધુ જો અત્યારે એટેક હોય તો એ થ્રીપ્સ છે, સફેદ માખી છે અને લીલી પોપટી, એટલે કે ચૂસિયા પ્રકારની જીવાતોનો એટેક અત્યારે વધારે જોવા મળે છે. અને તમે ખેડૂતને ઉગતો મોલ હોય, બે બે પાંદડે હોય ત્યાં જ એ ડોકા પકડી જાય, એટલે ગરકી પકડી જાય. આપણે જે ટૂંક સાદી ભાષામાં આપણે કહીએ તો ગરકી પકડી, ડોકું પકડી જાય. એટલે શું થાય, ઉગેલો બબે પાંદડાવાળો છોડ હોય સીધો મરી જાય. જો એ ચાર પાંદડે છ પાંદડે થઈ ગયો હોય તો બહુ મરે નહીં, એટલે કે હુકાય નહીં. તો આપણે ઉગતા વેત માનો કે બે પાણ પાય અને આપણે ઉગાડી દીધો મોલને, પછી આપણે વીસ દિવસથી પાવાનું ન હોય તો એવા સમયે આપણે અત્યારે કઈ દવા એવી પરફેક્ટ મારીએ કે જેથી કરીને મોલ છે એ ભાગવા માંડે અને સામે જીવાત પણ ભાગવા માંડે. તો આપણે એના માટેના જે આજે ખાસ ઉપાય કહું એ ઉપાય તમે નોંધી રાખજો, સ્ક્રીનશોટ પાડી લેજો. અને તમારા જ્યાં પણ દવાની ખરીદી કરતા હો, તમે કોઈ પણ એગ્રો ડીલર પાસે જાઓ, મંડળીમાં જાઓ, સંઘમાં જાઓ, તો એનો ફોટો બતાવી અને માહિતી કહો ભાઈ મારે આ પ્રમાણે દવા જોઈએ છે, એ દવા હોય તો જ આપજો, નહીંતર આપણે બીજી દુકાને જવાનું. તો મિત્રો, આજે જે ખાસ કરીને તલ, મગ, અડદ અને મગફળી જે ત્યાં ઉગીને બહાર આવી છે એમાં અત્યારે જે સફેદ માખી, લીલી પોપટી અને થ્રિપ્સ આ ત્રણ જીવાનો સંયુક્ત એટેક છે.
અને એ એટેક મેં તમને કીધું એમ અત્યારે ઘઉં, જીરું, ધાણા, ચણા કાઢે એમાંથી ઉડી ઉડીને આમાં બેસે છે. ઓલું પાકટ થઈ ગયો એટલે હવે અહીંયા રસ બહુ હોય ને એમાં, બરાબર? તો કૂણો કૂણો માલ હોય એમાં એને મજા આવે. તો એ કૂણો માલ તો એક જ હોય કે અત્યારે ઉગતો મોલ એ કૂણો હોય, તો એમાં તમે ટાઈમે જો સ્પ્રે મારી દો તો સારામાં સારું અને તમારો પાક પણ હેલ્ધી થઈ જાય અને પાક છે મંડે વૈધ કરવા. તો એવા માટે આપણે જો આ ત્રણેય જીવાતો મારવી હોય તો પહેલું તો આપણે જનરલી મોનોક્રોટોફોસ, ખાસ કરીને સારી કંપની લેવાનું. એમાં યુપીએલનું અત્યારે જે મોનોક્રોટોફોસ આવે એ સારું આવે છે, એ તમારે પચીસથી ત્રીસ એમએલ નાખવાનું પંપમાં. ત્યાર પછી એના એ થઈ ગઈ ચૂસિયા પ્રકારની જીવાતની સિસ્ટેમિક અને કોન્ટેક્ટ પ્રકારની દવા થઈ મોનોકોટો. સાથે સાથે ભેગું તમારે મિક્સ કરવાનું રહેશે પ્રાઇડ, એટલે કે એસિટામીપ્રિડ, જે વીસ ટકા એસપી આવે છે એસિટામીપ્રિડ, બરાબર? તો એસિટામીપ્રિડ છે દસ ગ્રામ પાવડર ફોર્મમાં આવી સફેદ માખીની દવા થઈ જાય, તો એક એનો ઉપાય આવે. અને બીજું તમને ખાસ કીધું કે મોનોકોટો તમે નાખો પચીસ એમએલ, એ જો ન મળે, કેમ કે મોનોકોટો ઘણી જગ્યાએ બંધ થઈ ગઈ છે તો ન મળે, તો એની અવેજીમાં રોગર નામની દવા આવે, આપણે ટાટાનું કે જે તે રોગર આવે, આપણે જૂનું આવતું ટાટાનું રોગર, એ રોગર પણ સારામાં સારું. એટલે મોનો અથવા રોગર બંનેનો ડોઝ સરખો પચીસ એમએલ, એના ભેગું પ્રાઇડ દસ ગ્રામ એસિટામીપ્રિડ બજારમાં મળે જ છે. અને ત્રીજું જે સારામાં સારું જે ટોનિક આપશે, જે સારામાં સારો પાકને તંદુરસ્તી આપશે, એ છે પ્રાઇમસી આલ્ફા. એ લેવાનું ચાલીસ એમએલ, એટલે કે ચાલીસ એમએલ પ્રાઇમસી આલ્ફા, એના ભેગું દસ ગ્રામ પ્રાઇડ અને મોનો અથવા રોગર પચીસ એમએલ. આ ત્રણે ત્રણ દવા મિક્સ કરી અને જો ઉગતા મોલે તમે ત્યાં છાંટી દો તો એ મોલ છે સીધો મળશે ભાગવા, સામે જીવાતે મળશે ભાગવા, જીવાત મરવા મળશે અને પાક તંદુરસ્ત થઈ જશે. તો આ ઉપાય છે એ ખાસ મિત્રો અત્યારે કરજો. અને નો હજી વાવેતર કર્યું હોય, મગને હજી વાવવાનું બાકી હોય તો તમે આ દવાનો ડોઝ તૈયાર રાખજો, કેમ કે આ દવાને પહેલાં શરૂઆતમાં ઉગ્યા પછી તરત જ જરૂર પડશે. તો આ પ્રમાણે તમે છંટકાવ કરજો. સાથે સાથે મારી તમને ફરીથી એક વિનંતી છે કે તમે હું જે કાંઈ ભલામણ કરું એ તમારે બે ક્યારા અથવા એક ક્યારામાં છાંટવાની નહીં, એની જૈણ પણ ઉડવીને એવી રીતે તફાવત પાડો, અથવા તો એક ખડાવા જગ્યામાં વરી વરીને તમારે વહેલું વરી જવાનું એટલી જગ્યા રાખજો છાંટ્યા વગરની, તમને ખબર પડે કે આમાં નથી છાંટ્યું એમાં હું તફાવત ને છાંટ્યું એમાં હું તફાવત. હંમેશા મારી ભલામણ એવી હોય કે એક રૂપિયાનો ખર્ચો કરો તો સામે આપણે દસ રૂપિયાનો ફાયદો થવો જોઈએ. કેટલો? એક રૂપિયાનો ખર્ચા સામે દસ રૂપિયાનો ફાયદો થાય તો જ આપણે આ ખર્ચા કરાય, નહીંતર આ ખર્ચા કરાય નહીં. તો મિત્રો આ માહિતી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. સાથે સાથે મેં તમને કીધું એ પ્રમાણે આ માહિતી તમારા મિત્ર મંડળને, સગાવાલાને જોતી હોય તો તમે વિડીયોને ફોરવર્ડ કરજો, જેથી કરીને બધાને મળે રાખે. વધુ માહિતી માટે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.